આ એમાં રોકાવાનું તો જો પણ કઈ પણ ઈ સાંભળે આવી છે. અને હો હોરી સાંભળી છે. મારા કાકાની છોકરી છે, મારા ભાભી છે. આ જો મારી બેન.
હાલો.
બાય બાય ને સીતારામ.
હેલો મિત્રો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ? જય શ્રી કૃષ્ણ. દીદી કહી દો જય શ્રી કૃષ્ણ. કે કેમ જય શ્રી કૃષ્ણ?
જય શ્રી કૃષ્ણ.
હાલો ભાઈ, દીદીએ કહી દીધું છે જય શ્રી કૃષ્ણ. હાલે તું તૈયાર થઈ ગઈ? હા તો હાલો હાલો. ક્યાં જવાનું?
મારા મમ્મી ના ઘરે.
વિડીયો બહુ આવે કા દીદી? તારે આવું છે? તારે આવું છે? અમાર ભાઈ છોડી છે. હા, તારે પાસે આવું છે? હાલો એમ જઈએ. રાખો બિચારી દેખાતી નથી. એ દીદી, હે તો તારે બહુ બધું પૂછપૂછ કરવાનું, ક્યાં જાવ છો ને હું જાવ છું.
અમે જો અમારે એતાંશી મોટી છે ને એટલે લઈ જવાની.
જબા દેરાણી છે, આ જેઠાણી છે. તમે બે દેરાણી જેઠાણી
ના ના, મારે જેઠાણી છે.
હે? તમારે આવું છે લગ્નમાં?
ના ના, આમાં
હાલો ને.
એમને મોડું થાય એટલે જાઓ.
હાલો. ગાય જીનસે મિલે ચિરાગ. જે કોઈ કાલનો વિડીયો જોઈ ઓળખતા રહીશો. કાલે આપણે આના છાનલા કરવા ગયા હતા. ચિરાગભાઈ છે, આપણો ભાઈબંધ છે, પાડોશી છે, પડખે જ રહે છે. ગમે ત્યારે કામ હોય પેલા ફોને ભાઈ રિંગ ઉપાડે ને ગમે ત્યારે કામ હોય ત્યારે આવે. અત્યારે સુરત છે, હોટલ હાકે છે ભાઈ. સુરત થી કોઈ જોતા હોય તો જાજો હોટલ. ક્યાં હોટલ હાલે ભાઈ? એડ્રેસ આપી દે.
Ring road.
Variyav Variyav ring road, Surat.
Ring road.
Surat થી કોઈ જોતા હોય તો જાજો ભાઈ ની સાની હોટલ છે, નાસ્તાની ને આ બહુ વ્યવસ્થા સારી છે, જાજો બધા. ક્યારે સુરત જવાનું?
ત્યાં સાંજે જવાનું.
સાંજે નીકળી જશે. હાલો હાલ, પછી મળ્યા લગ્નમાં જઈએ છે.
જઈ આવો.
સારું હાલ.
છે હું લગ્ન આ આરતી ગુલાબમાં લગ્ન આયા.
જગુટી બોલ.
હાય.
એ મારા કાકાની છોકરી છે, આ મારા ભાભી છે, જો આ મારી બેન છે, જો આ મારી માં છે.
હાય. હાય.
મારા કાકાની છોકરી છે, મારા ભાભી છે, આ જો મારી બેન છે, આ મારી માં છે, આ મારી કાકી છે.
આમ જો, આમ આમ જોવો તમે.
આગળ યાર
કાલે આવીશું, મેરેજમાં આવીશું.
આગળ આગળ બધી આવી સુરત.
કાલ આવીશું, મેરેજમાં આવીશું. આ ગામડાની મજા તો કાંઈ ઓર જ છે.
નાનો હતો.
બહુ મજા આવે છે.
હા, મોટો નથી આવ્યો. કેટલા દી રોકાવાનું
20 તારીખ લગીન રોકાવાનું છે આ મેરેજમાં.
અમાર કાકી છે, અમાર મા છે, આ અમાર મા છે, અમાર પપ્પાના ભાઈ છે.
વાહ. પણ નતા.
જો, તૈયાર થાય છે જો.
આ તો બહુ ઓલી થાય. હાય.
અમે તો લગ્નમાં આયા છે. અમાર ભાઈને જૂનું ઘર છે. નવા ઘર તો અમારે બહુ આઘા છે, પણ જૂનું ઘર આયા છે. આ અમાર જો આ માથું ધોતી નહીં છે.
છે શું છે?
હાલો ઓલા ઘરે નહીં વિડિયો ઉતારે છે.
નહીં થવું, નહીં થવું.
વિડિયો ઉતારે છે.
ના ના, લકાય ને લે, વિડીયો નથી ઉતારતો.
હા, વિડિયો
વિડીયો શૂટિંગ વાળા વિડીયો ઉતારે ને.
વિડીયો ચડાવે છે જો ના જો.
અને જો બંધ કરો.
તમે શૂટિંગ તમે બે જાઓ.
બટકીન બટકું ખાવ.
બરફીન બટકું નથી ખાવું.
આ એમાં રોકાવાનું તો જો પણ કઈ પણ ઈ સાંભળે આવી છે. અને હો હું રી સાંભળી થાય.
<laughs>
જોવા લાગ્યા આવતા આવતા જ વિડિયો ઉતારવા એમ.
વિડીયો ઉતારા ક્યાં એમ આવી? લગ્નમાં આયા
હાલો અંકિત.
ઓલા સાયલાટું રેતી હોય રેવા દીધા એકે.
અમે, લગ્નમાં આયા છીએ.
ઓ શા ઓ શા દેવા દીધા.
આ એમ ન દેતી એટલે અત્યારે માંગો.
તે લગનમાં આયા તમારે કાંઈ ટિફિન ભરીને લઈ જવાનું છે?
હા.
હાલો આવી જાઓ.
ના ના, અહીંયા હાલો, તમારે કામ છે. આ બે વાત ખરા કે આપણે ફોટો પડવાનો છે, ફોટો પાડવો છે. હા હાલો. મેં કોને આપડી ભાઈ અમારે હાટુભાઈ છે, અમે બે હાટુભાઈ છે. હા શું કહો?
હા, માવો માવો ખાશો?
માવો ખાય ભાઈ ને? હે, હું નથી ખાતો, કોઈ બીજા ખાતા જ ગયો.
માવો બાવો ખાશો? ખાવ થોડો કેપ સડે થોડો.
ના ના, હું સાનું તારે પાંચ
હાય કર, હાય.
એક હજી ખાય કહી દે એમ.
હાય કર.
હા ભાઈ ચાલુ છે. બોલો, શું કેવું તમારે?
હાલો વાડીએ જાવ છે, આવું છે વાડીએ
હા બોલો.
અમારે વાડીએ નહીં જવું, ઘરે જવું છે.
થોડો હાલો.
ઘેરે. હાલો ઢોર દોવા, દૂધ લેવા.
હાલો.
બાય બાય ને સીતારામ.
કેરીઓ આવશે. આ લીંબુડી છે, આ જામફળી છે, આ સીતાફળી છે, આ ગુલાબ છે. જો અમારા ઘર છે, મમ્મી ને એના આ કપા પડ્યો છે, આ રૂમમાં કપા છે. આ જો મારા ભાભી ને એની રૂમ છે. લગન હતા જેમ તેમ મેકીને વ્યા ગયા છો. માતાજીને કબા શું કામ કરે કિંજલ? સરસ.
આ જો તાબુ છે એમનું. અત્યારે નવા મકાન આ બાજુ બન્યા, રામપરામ બધું વાડી છે. રામપરાનો કંઈક નજારો એમ મજા આવે એમ આવી ને. હા રે, એમાં બધા હાસવે બહુ. જો આપણા તો રાસ ગરબા અહીંયા લીધા હતા એ વખતે આ ઝાર બાર કાંઈ હતી નહીં, પણ એથી આપણે આમ કંઈક ઉતારો હતો. જો કેટલાય મકાન નવા થઈ ગયા નહીં, થોડોક તરફ. હે હા, આ નવા મકાન થઈ ગયા, પેલા નતા અહીં. હા,
જય મારા બાપુ.
આ અમાર બાપુ છે, આ અમાર ઘર છે. જો
બા હારું બોલે, તને કા આવડે? તાર બા હારું બોલે. હાલો ભાઈ, આ રોકાવાની છે તો આપણે હવે જવા દઈએ ઘર ભેગું ટાઈટ હોલ દઈએ. તો આપણે કોટ બૂટ કઈ લઈ નહીં. ખોટી લાય મેં ખોટી લાય. હાલો યતો અ અ અ બોલ તો બેટા.
બોલે છે ને બોલતા શીખી જ જાય છે ને.
વાંચું કરીને છે તો શીતુડી એવી ક્યાં હતી તું? દેખાતી જ નથી.
તો ઘરે હતી.
આમ હાય બાય કર કર તારા વ્યુઅર્સ ને બસ. કેટલા દી થઈ નથી.
ચેતન શ્યામ કરો હા.
તો મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છે, રામપરાથી આવતા રહ્યા છે. ઘરે બહાર બેઠા છે દીદી ની બધા. કા દીદી? ઓ બેટા, હા.